બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ઘણા વર્ષો પછી જીત પ્રાપ્ત કરી છે અને ઐતિહાસિક જીત માનવામાં આવી રહી છે, કેમ કે કોંગ્રેસ માટે વાવ વિધાનસભા બેઠક છે તે પરંપરાગત બેઠક માનવામાં આવતી હતી. ગેનીબેન ઠાકોર ત્યાંના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને હાલ તેઓ બનાસકાંઠા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાઈને હાલ નેતૃત્વ કરી રહ્યા છે. પરંતુ જે રીતે વાત કરીએ તો અહીંયા ત્રિપાંખીયો જંગ જામ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ રાજપૂત તેમજ અપક્ષ ઉમેદવાર તરીકે માવજી પટેલે ત્યાંથી દાવેદારી નોંધાઈ હતી. ત્રિપાંખીયો જંગ, રસાકસી ભર્યો જંગ રહ્યો હતો ને આ જંગમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. આ ઘટનાને લઈને હાલ ભારતીય જનતા પાર્ટીમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. એક બાદ એક જનાદેશ છે તે ભારતીય જનતા પાર્ટીને આજના ચૂંટણીના પરિણામમાં મળ્યા છે અને તેને જ લઈને હવે વિપક્ષ પણ નારાજગી વ્યક્ત કરી રહ્યો છે અને કેટલાક જે પરિણામો આવ્યા છે તેને અસ્વીકાર પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ગુલાબસિંહ રાજપૂતની હાર પર શું નિવેદન આપ્યું છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર. વાવ વિધાનસભાના તમામ મતદાતાઓએ પ્રેમ, આશીર્વાદ અને સહયોગ આપ્યો એ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સતત પહેલા રાઉન્ડથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારની લીડ વધતી હતી. છેલ્લા થોડા રાઉન્ડમાં એ લીડ કપાઈ અને નજીવા મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. જીતેલા ઉમેદવારને મારા તરફથી અભિનંદન. અમે થોડા મતોથી ન જીતી શક્યા એનો રંજ જરૂર છે, પરંતુ હાર અને જીત એ લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતા કેવા પ્રકારે અને કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડ્યા એનું મહત્વ છે. હું કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓને ખૂબ અભિનંદન આપું છું, હૃદયપૂર્વક આભાર માનું છું કે એક ટીમ કોંગ્રેસ તરીકે બધા સાથે મળીને વાવ વિધાનસભાની ચૂંટણીમાં સૌએ મહેનત કરી અને લોકોએ પણ તમામ જ્ઞાતિ, વર્ગ, જાતિના તરફથી પ્રેમ, સહયોગ અને આશીર્વાદ આપ્યા એ સૌનો પુનઃ આભાર માનું છું. અને આવતા દિવસોમાં અમે સતત લોકોની વચ્ચે રહીને કામ કરતા રહીશું અને લોકોના પ્રેમ અને આશીર્વાદ સાથે લોક પ્રશ્નોને ઉઠાવતા રહીશું. અનેક વિઘ્નો વચ્ચે, અનેક વિપરીત સંજોગો વચ્ચે સત્તા એ રાજ્યમાં વર્ષોથી જે પોલિટિકલ પાર્ટીની છે, એમણે તમામ પ્રકારના પ્રયત્નો કર્યા. એમની સામે તાચા સાધનો, મર્યાદિત વસ્તુઓની વચ્ચે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે મજબૂતીથી વાવ વિધાનસભાની ચૂંટણી લડ્યા અને જે મતદાતાઓએ પણ અમારા પર વિશ્વાસ મૂક્યો એ સૌનો પુનઃ હૃદયપૂર્વક આભાર માનું છું. અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી છે.
શામ દામ દંડ ભેદ સામે હોય એના સામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી ડગ્યા વગર બધાએ મહેનત કરી છે, એ સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.
હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તેમનું કહેવું છે કે જેવી રીતે ગુલાબસિંહ રાજપૂત પહેલાં જ રાઉન્ડથી સતત લીડ બનાવી રહ્યા હતા, તેમની લીડમાં ઉત્તરોત્તર વધારો થયો રહ્યો હતો અને વીસમા રાઉન્ડમાં જે રીતે અચાનક જ તેઓ પાછળ જતા રહે છે તેના કારણે અનેક પ્રકારના સવાલો તેમણે ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, જનતાએ જે જનાદેશ આપ્યો છે તે જનાદેશનો શક્તિસિંહ ગોહિલે સ્વીકાર કર્યો હતો, પરંતુ જેવી રીતે સરકારી મશીનરીઓનો ઉપયોગ થયો છે તે પ્રકારના આરોપો પણ તેઓ લગાવતા જોવા મળી રહ્યા છે. હાલ જણાવી દઈએ કે ભાભર તાલુકો છે તેમાં ભારતીય જનતા પાર્ટી એક મજબૂત પાર્ટી તરીકે ઉભરી આવી છે. ત્યાંથી સૌથી વધારે મતો મળ્યા હોવાની પણ વાત કહેવાઈ રહી છે અને તેના જ કારણે સ્વરૂપજી ઠાકોરની જે અંતિમ પેટીઓ જે ચાર રાઉન્ડની ખુલી છે તે ભાભર તાલુકામાંથી ભાજપને વધારે મત મળ્યા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.